આજે આપણે આ વિડીયામાં 20 એકદમ નવા સેફ્ટી પિનના યુઝ જોઈશું, જે તમારા ઘર માટે અને તમારા માટે આશા રાખું છું બહુ જ હેલ્પફુલ હશે અને એકદમ નવા હશે અને બસ 5 મિનિટમાં થઈ જાય એવા હશે અને તમારા ઘરની મોટા ભાગની પરેશાની દૂર થઈ જતી હોય છે. નાના નાના અને સરળ ઉપાય તો તમે બધા એ સેફ્ટી પિનના એઝ એ હાઉસવાઈફ આપણે કરતા જ હોઈએ છીએ. તો થોડા ઘણા નવા અને થોડા જૂના અને સેફ્ટી પિનના આવા જ યુઝ આપણે આજે જોઈશું. I hope કે તમને વિડીયો છે એ યુઝફુલ લાગશે અને ભવિષ્યમાં હેલ્પફુલ પણ લાગશે. તો ચાલો ચાલુ કરીએ. અહીંયા તમે જોઈ શકો છો કે ક્યારેક ક્યારેક આપણી પાસે કપડાં સૂકવવા માટે ચીપટા યાની કે ક્લિપ્સ હોતી નથી. મોટાભાગે આપણે ટ્રાવેલમાં જઈએ છીએ ત્યારે મોટાભાગે આ પ્રોબ્લેમ થતો હોય છે. તો સેફ્ટી પિન તો આપણે બધી જગ્યાએ હારે કેરી કરતા જ હોઈએ છીએ. તો બસ કશું જ કરવાનું નથી. હેંગર ના હોય કે કંઈ પણ ના હોય તો બસ દોરીમાં આવી રીતે તમારે બે સેફ્ટી પિન લગાવી અને તમારે કપડાં હેંગ કરી દેવાના છે અને કપડાં તમારા થોડીક વારમાં સુકાઈ જશે. તો આ હેક કેવો લાગ્યો કમેન્ટ કરી અને જરૂર કહેજો. નેક્સ્ટ આગળ વધીએ તો આ રીતના સોક્સ હોય, નાના મોટા ગમે એવા હોય, એ પેરમાં મૂકવા બહુ જરૂરી હોય છે, નહીતર આપણને એ ટાઈમે મળતા નથી. તો તમે આવી રીતે સેફ્ટી પિન લગાવી અને બધાને પેરમાં રાખી શકો છો. અને વોશિંગ મશીનમાં પણ એવું જ થાય છે કે આપણે વોશિંગ મશીનમાં એક સોક્સ ગોતીએ પછી બીજું સોક્સ ગોતીએ, ક્યારેક ક્યારેક એક સોક્સ ગુમ પણ થઈ જતું હોય છે. તો આવી રીતે સેફ્ટી પિન ભરાવી અને પછી તમે લોન્ડ્રીમાં નાખો તો તમારા સોક્સ ક્યાંય ગુમ નહીં થાય. ક્યારેક ક્યારેક આપણે ગમે એટલો બેડશીટ બિછાવીએ તો આ હોય કે પછી આવા નાના છોકરા હોય તો બેડશીટ આપણી છે એ કમ્ફર્ટ રહેતી નથી, એક જગ્યાએ એડજસ્ટ નથી રહેતી. તો તમારે શું કરવાનું છે, અહીંયા સેફ્ટી પિનનો યુઝ કરવાનો છે. ચારે કોર્નર બાજુ તમારે પહેલાં સેફ્ટી પિનથી તમારે જે બેડશીટ છે એને ટક કરી લેવાની છે. પહેલાં બેડશીટ સરસ રીતે આપણે સ્પ્રેડ કરી દેવાની છે અને પછી આવું બધી જગ્યાએ આ કોર્નર ઉપર આ રીતે તમારે સેફ્ટી પિન ભરાઈ લેવાની છે. હવે ગમે એટલા બાળકો છે એ ગમે એટલું જમ્પિંગ કરે કે ગમે તે હોય તોય પણ એ બેડશીટ છે એની જગ્યાએથી ખસશે નહીં. તમે જોઈ શકો છો કેટલું ટાઇટલી હું કરું છું, પણ તો પણ એ બેડશીટ છે એની જગ્યાએથી હલતી નથી. તો આ આઈડિયા પણ તમે રોજિંદા જીવનમાં ઉપયોગ કરી શકો છો, કેમ કે આ બેડશીટની માથાકૂટ તો રોજ રહેતી જ હોય છે. એવી જ રીતે આવી નાની નાની વસ્તુ જે આપણે સરખી રીતે મૂકી હોય તો પણ ક્યારેક ક્યારેક આપણને યાદ રહેતી નથી, અને આવું ક્યારે થાય જ્યારે આપણે જલ્દીમાં હોય ત્યારે આ વસ્તુ મળતી નથી. તો સેફ્ટી પિનનો ઉપયોગ તમે અહીંયા બટનને ઓર્ગેનાઇઝ કરવા કરી શકો છો. તેવી જ રીતે આ રીતના જે કપડાં આપણે રાખવા માટે ઓર્ગેનાઇઝર બહારથી લઈએ છીએ એના કરતાં શૂ રેકમાં આ રીતનો પિલ્લો કવર જે જૂનું થઈ ગયું હતું એને સેફ્ટી પિનથી તમારે આ રીતે છે ફોલ્ડ કરી લેવાનું છે. આમાં નથી ગ્લુની જરૂર પડતી, નથી સિલાઈની જરૂર પડતી અને 5 મિનિટમાં તમારું એક શૂ બોક્સ જે તમે ફેંકી દેવાના હતા તેમાંથી સેફ્ટી પિનની મદદથી એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બની જશે અને તમારા કપડાં વિઝિબલ બી રહેશે અને સારા પણ લાગશે અને વોર્ડરોબમાં તમારે જે જગ્યા છે એ પણ ઓછી જોશે. નેક્સ્ટ આગળ વધીએ તો અહીંયા તમે જોઈ શકો છો, આ બધી સેફ્ટી પિનને તમે અલગ અલગ રાખવાને બદલે એક મોટી સેફ્ટી પિનમાં નાની સેફ્ટી પિનો ભરાઈ લો તો શું થશે કે એક જગ્યાએ પણ રહેશે, એન ટાઈમે મળી પણ જશે. અને સેફ્ટી પિનના યુઝ એઝ એ હાઉસવાઈફ આપણે બહુ જ કરતા હોઈએ છીએ. ઘરમાં હોય કે પછી આપણે ટ્રાવેલિંગમાં ગયા હોય તો પણ બહુ બધા એના યુઝીસ છે. તેવી જ રીતે આ રીતની જે ક્લિપ્સ હોય છે, પેપર ક્લિપ્સ, એનો પણ તમે એવી જ રીતે યુઝ કરી શકો છો અને સેફ્ટી પિનનો એઝ એ ઓર્ગેનાઇઝર યુઝ કરી શકો છો. બધી જ જે ક્લિપ્સ છે એ તમારે આમાં એડ કરી દેવાની છે, કેમ કે આપણે મોટાભાગનું ધ્યાન રાખતા હોઈએ છીએ, પણ આ બધી સ્ટેશનરી વગેરેની વસ્તુ છોકરાઓ પાસે હોય છે અને બધા છોકરાઓ બધું મેન્ટેન રાખી નથી શકતા. તો આ રીતે તમે એકવાર એને શીખવાડી દો તો પછી એને પણ હેબિટ પડી જશે. તેવી જ રીતે આપણને બધાને જાણીએ છીએ કે સેફ્ટી પિન એ જે આપણે કોઈ પણ આ રીતના કોઈ પણ સલવાર હોય કે કોઈ પણ વસ્તુ હોય માં આપણે નાળી નાખવા માટે યુઝ કરી શકીએ છીએ. અને ઉપરથી અહીંયા હું એક વાત કહીશ કે અહીંયા તમારે શું કરવાનું છે, નાળીમાં બંને બાજુ ગાંઠ મારી લેવાની છે, જેથી કરીને જે આ દોરી છે એ ક્યારેય પણ નીકળે નહીં. અને આ બધું તો તમે જાણતા જ હોવ છો. તેવી જ રીતે તમે જોઈ શકો છો, ક્યારેક ક્યારેક શું થાય, આ રીતની લેગીઝ હોય કે પછી જેગિન્સ હોય કે પછી આ રીતનું કોઈ પેન્ટ હોય તો ક્યારેક ક્યારેક શું થાય કે લૂઝ થઈ જતું હોય છે. તો શોર્ટ તમારો જે આઈડિયા છે તો તમે તાત્કાલિક જે કંઈ કરી શકો તો આ રીતે તમે સેફ્ટી પિન લગાવી શકો છો. ક્યારેક ક્યારેક શું થાય કે આપણે બહાર જતા હોય અને સીધું જ આપણે પહેરવા જઈએ તો લૂઝ થતું હોય ત્યારે સેફ્ટી પિનનો યુઝ કરી શકો છો. તેવી જ રીતે જો આ રીતનું કોઈ પણ ટોપ હોય, એકદમ લૂઝ હોય અને હવે તમારે એને ટાઈટ કરવું હોય અને ઉપરથી એટ્રેક્ટિવ પણ દેખાડવું હોય ફેશનવાળું, તો તમે શું કરી શકો કે બંને સાઈડ આ રીતે ત્રણ ત્રણ ચીપટા લઈ અને અંદરથી સેફ્ટી પિન ભરાઈ લેવાની છે. તો તમે જોઈ શકો છો, એક પેટર્ન જેવું પણ બની જશે અને કોઈને પણ ખબર નહીં પડે કે આ ઓવરસાઇઝ છે. તો I hope કે આ બધા જ આઈડિયા તમને યુઝફુલ થશે. એવી જ રીતે બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝમાં પણ આ રીતનું કોઈ પણ બ્લાઉઝ હોય તો તમે એમાં એક સરસ મજાનો આઈડિયા છે એ ક્રિએટ કરી શકો છો. અહીંયા દોરી મારી પાસે છે, પણ જેના પાસે જે બ્લાઉઝમાં દોરી ના હોય અને તમારે કોઈ ફેન્સી દોરી ઇન્સ્ટન્ટ એડ કરવી હોય તો બસ દોરી લઈ અને આ રીતે તમારે સેફ્ટી પિન ભરાઈ અને બંને બાજુ ભરાવી અને તમે દોરી છે એ 2 જ મિનિટમાં ક્રિએટ કરી શકો છો. અને આવી દોરી પણ અલગ અલગ પેટર્નમાં, અલગ અલગ સાઇઝમાં આપણને માર્કેટમાં મળતી હોય છે, તો આપણે એક જ બ્લાઉઝમાં 2-3 વાર પણ ફેરવી શકીએ. તેવી જ રીતના આ રીતની ટેસલ પણ આપણા ઘરમાં હોય જ છે. તો આમાં ઇન્સ્ટન્ટ તમે કિચન બનાવી શકો છો. બસ સેફ્ટી પિન લઈ લેવાની છે, બધામાં ટેસલ છે એડ કરી દેવાની છે અને તમારું તાત્કાલિક એક કિચન બનીને રેડી થઈ જશે. અને શું થાય કે થોડું એટ્રેક્ટિવ પણ લાગશે. અને આ કિચનને તમે આ રીતે ચાવી નાખ્યા વગર પણ તમે કોઈ પણ બેકપેક છે કે પર્સમાં હેંગ પણ કરી શકો છો, જેનાથી પર્સનો પણ દેખાવ એકદમ વધી જશે. તો I hope આ આઈડિયો પણ તમને ગમ્યો હશે. નેક્સ્ટ ચાલીએ કે આ રીતનું કોઈ પણ વસ્તુ ઓનલાઈન ઓફલાઈન લઈએ તો આ રીતનું બોક્સ આવતું હોય છે. બોક્સનો આપણે યુઝ કરવો હોય તો આવી કોઈ પણ નકામી જે દુપટ્ટા હોય કે કોઈ પણ નકામા કપડાં હોય એ લઈ લેવાના છે. આને મેં 4 વખત ફોલ્ડ કરી છે. જે રીતનું તમારે બોક્સ હોય એ રીતના સાઇઝ પ્રમાણે તમારે જોઈ લેવાનું છે કે કેટલું કપડું જોશે, એ પ્રમાણે તમારે ફોલ્ડ કરી અને આખામાં વીંટાળી દેવાનું છે. અને લાસ્ટમાં તમારે ખાલી 2 સેફ્ટી પિનનો યુઝ કરી અને જોઈન્ટ કરી લેવાનું છે. તો તમારું એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર આવી રીતે બનીને તૈયાર થઈ જશે. અને ઉપરનું જો તમારે જે કેપ છે આની ઢાંકણ એ પણ કટ કરવું હોય તો કરી શકો છો, વરના એમ પણ રાખી શકો છો. સરસ લાગે છે. આવા નાના મોટા આઈડિયા એમને થોડા સમયમાં થઈ જતા હોય તો શું કામે ના કરીએ. એવી જ રીતે ક્યારેક ક્યારેક વસ્તુ કાઢીએ અને બહાર ગયા હોય તો પણ ક્યારેક આવી વસ્તુ અચાનક તૂટી જાય તો તમે સેફ્ટી પિનમાં આવી રીતે 3-4 વખત જેવી રીતે સોય દોરો આપણે પોરવીએ અને જેવા ટાંકા લઈએ એવા ટાંકા લઈ લેવાના છે, જેથી કરીને શું થાય કે કોઈને પણ ના લાગે કે આમાં સેફ્ટી પિન ભરાવી છે, કોઈને એમ થાય કે આમાં સિલાઈ કરેલી છે. તમે જોઈ શકો છો નીચે સેફ્ટી પિન ભરાવી છે તોય પણ લાગે નહીં કે આપણે ઉપરથી તમને ખબર પડે કે સિલાઈ હોય એવું લાગે. એવી જ રીતે નેક્સ્ટ આઈડિયા પણ આપણા હાઉસવાઈફ માટે બહુ જ જરૂરી છે. આ રીતની ચુન્ની હોય, સ્ટોલ હોય, સ્કાર્ફ હોય, આપણે નાખ્યું હોય અને બહાર જવાનું હોય, બહાર કામ હોય આપણે, તો કોઈની ઘરે પણ આપણે ક્યારે ડિનર લંચ કરવા જઈએ છીએ તો કામ હોય છે, તો તમારો જે વસ્તુ છે એ એક જગ્યાએથી હલે નહીં તે માટે તમારે અહીંયા આ રીતની સેફ્ટી પિન ભરાઈ લેવાની છે. ઉપરથી આ રીતનું વી ગળું હોય તો પણ આ આઈડિયા બહુ જ કામ કરે છે. એક જ જગ્યાએ તમારી જે પણ સ્કાર્ફ, ચુન્ની, સ્ટોલ હશે એક જ જગ્યાએ રહેશે. તેવી જ રીતે આ મારી પાસે એક જ આવો જે વોલેટ છે એ છે, નહીતર શું આવે કે એક સરસ મજાનું પાતળા કપડાનું એક જે પણ પોકેટ એટલે કે જે બટવો આપણે કહીએ છીએ એનો યુઝ કરવાનો છે. પણ હું અહીંયા ખાલી તમને આઈડિયા આપું છું કે નાનો એવો બટવો જે કાપડનો હોય છે એને તમે આ રીતે કુર્તીમાં ઉપર કે આવી રીતે નીચે સેફ્ટી પિનની મદદથી ભરાઈ શકો છો. કેમ કે ક્યારેક ક્યારેક શું થાય કે આપણે પૈસા થોડા લઈ જવાના હોય છે અને પર્સ કેરી નથી કરી શકતા, તો આ આઈડિયા કામ આવે. એવી જ રીતે અહીંયા પ્લેન ટોપમાં આઈડિયો બતાવું છું. મારી પાસે પ્લેન ટોપ નહોતું એટલે આ રીતે હું તમને એમ્બ્રોઇડરીવાળા ટોપમાં બતાવું છું. આ રીતની કોઈ પણ વસ્તુ સેફ્ટી પિનમાં ભરાઈ લેવાની છે અને પ્લેન ટોપ, ખાસ તૌર પર જે ડાર્ક કલરવાળા જે ટોપ ટી શર્ટ હોય એમાં આઈડિયા બહુ જ કામ આવે છે અને સરસ પણ લાગે છે અને દેખાય છે પણ સારું. અને આવા રીતના જે પેન્ડન્ટ ને એ બધું આપણા ઘરમાં બહુ પડ્યું જ હોય છે, તો બસ ઇન્સ્ટન્ટ લુક તમે તમારા જે પ્લેન ટોપનો ચેન્જ કરી શકો છો. આ રીતે લગાવી દેવાનું છે અને છોકરામાં પણ આ કામ આવે. એવી જ રીતે આ રીતની કુર્તી જ્યારે આપણે પહેરીએ છીએ ત્યારે શું થાય કે કટ થોડુંક મોટું હોય છે, સાઈડ કટ હોય તો મોટું હોય ને ક્યારેક ક્યારેક છે એ જે આ કમરનો પાર્ટ હોય એ દેખાતો હોય અને ક્યારેક ક્યારેક ખરાબ પણ લાગતું હોય છે. તો તમારે એને ઇન્સ્ટન્ટ જો કવર કરવું હોય અને અચાનક તૂટી પણ જાય તો પણ કવર કરવું હોય તો આ રીતે તમે સેફ્ટી પિનમાં ટાંકા લેવાના છે. તમારે એક જ વાર સેફ્ટી પિન નથી ભરાવવાની, સોય દોરાથી જેવી રીતે આપણે ટાંકા લઈએ એવી રીતે તમારે સેફ્ટી પિનનું કરવાનું છે, જેથી કરીને સિલાઈ જેવું લાગે. નેક્સ્ટ આવી રીતની રિંગ પણ આપણા ઘરમાં જે હેર રિંગ હોય છે એ બધી રખડતી જ હોય છે અને એક જગ્યાએ રહેતી નથી. જ્યાં જાઓ ત્યાં બાથરૂમમાં હોય, કિચનમાં હોય કે હોલમાં હોય, હોય જ.
હતા આજનો વિડીયો 20 આઈડિયા મેં તમને સેફ્ટી પિનના બતાવ્યા છે અને સેફ્ટી પિનનો પહેલો પાર્ટ છે 10 આઈડિયાનો, એ પણ મેં તમારી સાથે શેર કર્યો છે. મને લાગે એમાં કંઈ પ્રોબ્લેમ છે તો નોટિફિકેશન બહુ બધા પાસે ગઈ નથી, તો પહેલાં એ વિડીયો જોઈ લ્યો પાર્ટ 1 અને પછી પાર્ટ 2 જોવો. ગમે તો પ્લીઝ લાઈક કરી દેજો.